રાજ્યના ખેડૂતો માટે માઠા સમાચાર આવ્યા છે. એક તરફ હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી માવઠાની આગાહી કરી રહ્યા છે, જેને લઈને ખેડૂતો ચિંતામાં મુકાયા છે, તો બીજી તરફ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આકરી ગરમીની આગાહી કરી છે. જો કે આકરી ગરમી સાથે પવનનું જોર વધારે રહેવાની આગાહી કરી છે. ત્યારે કમોસમી વરસાદ આવે કે આકરી ગરમી પડે, ખેડૂતોના કેરી સહિતના પાકોને નુકસાન થવાની ભીતિ રહેલી છે.
આવનારા દિવસમાં ગુજરાતના અનેક વિસ્તારોની અંદર માવઠું થાય. આવતીકાલે પહેલી તારીખથી લઈ અને આ જે માવઠાના વરસાદના જે વિસ્તારો છે એમાં વધારો થઈ શકે છે. જોકે આવનારા દિવસની અંદર જે વરસાદો પડવાના છે જેમાં અનેક જગ્યાએ થંડરસ્ટોર્મ એક્ટિવિટી થાય તેવી પણ શક્યતાઓ છે. જે વિસ્તારોની અંદર થંડરસ્ટોર્મ એક્ટિવિટી થશે ત્યાં ગાજવીજ અને પવન સાથે પણ વરસાદ પડી શકે છે. જેમાં આવતીકાલે પહેલી તારીખ અને પરમ દિવસે બીજી તારીખ એમ બે દિવસ સુધી સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ હવામાનમાં પલટો આવશે. દક્ષિણ ગુજરાત અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પાંચ તારીખ સુધી આ અસ્થિરતા જોવા મળશે. જેમાં ખાસ કરીને અરવલ્લી, મહીસાગર, દાહોદ, ગોધરા અને છોટાઉદેપુર જેવા વિસ્તારો છે એમાં એક થી લઈને પાંચ એપ્રિલ દરમિયાન છૂટાછવાયા માવઠાના ઝાપટા પડી શકે છે.
દસમી એપ્રિલ પહેલા મધ્ય ગુજરાતના ભાગોમાં મહત્તમ ઉષ્ણતામાન ફોર્ટી થ્રી ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે અને લગભગ ઉત્તર ગુજરાતના ભાગોમાં, પૂર્વ ગુજરાતના ભાગોમાં અને કચ્છના ભાગોમાં પણ મહત્તમ ઉષ્ણતામાન એકતાલીસ બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. રાજકોટના ભાગોમાં પણ મહત્તમ ઉષ્ણતામાન એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ મહત્તમ ઉષ્ણતામાન એકતાલીસ બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ભાગોમાં પણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ગરમી પડવાની શક્યતા રહેશે અને ગોહિલવાડના ભાગોમાં પણ ગરમી પડવાની શક્યતા રહેશે. પરંતુ પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં મહત્તમ ઉષ્ણતામાન તેત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહે, પણ ત્યાં ઉકળાટ રહે. તારીખ છવ્વીસ એપ્રિલ પછી આકરી ગરમી પડશે. મહત્તમ ઉષ્ણતામાન રાજ્યના કેટલાક ભાગમાં પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે.